ગુરુ મહારાજ શિષ્યને મા દીકરાનો જન્મ આપે છે. જન્મ આપ્યા પછી આ દુનિયા દેખાડે છે સાહેબ, અને એની આંગળી પકડે છે સદગુરુ સાહેબ. ગુરુ મહારાજ એને એને પૂરો ખીલવી દે છે સાહેબ. જેમ ચટકે ઈયળની ભમર આમ ભમરી પોંખો ફૂટાડી દે એમ એક રૂપ બનાવી દે. પારસ ઓર લોહે બળો અંતરો જાર. હે ચંદનને અરે પાર લોખંડને અડાડો તમે તો સોનું બનાવી દે. એમ ગુરુ મહારાજ તમને ખાલી એની ચરણ રજ પડી જાય ને તો પણ તમારો દેહ પાવન થઈ જાય છે. તો આજે આ જાજુ સત્સંગ ન કરતા ભગવાનની આરતી કરીશું, ત્યાર પછી અહીંયા ભોજન થશે અને બધા ભાવિક ભક્તો શાંતિથી પ્રસાદ લેવાનો છે. અમારું કરોડિયાનું મંડળ છે, બહારથી બધા નામ તો લેવાય નહીં, આજે બધા આપણે એક જ દાળના પંખી છે. તો ભગવાનની આરતી કરી લઈએ, ત્યાર પછી આગળનો દોર ચાલુ રાખીશું. અમારા કનુભાઈને બધા આવે
આને થોડુંક ફેરવું પડશે, આરતી ઉજાલે છે થોડુંક આમાં.
આરતી.